તો સાબરકાંઠામાં ડમ્પર અને રિક્ષાના અકસ્માત બાદ હિંસક ઘટના સર્જાઈ. ત્યારે પિલુદ્રા સાંપડ રોડ પર ડમ્પર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો. ત્યારે અકસ્માતમાં રિક્ષામાં સવાર ચાર વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા. જોકે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. ત્યારે અકસ્માત બાદ સ્થાનિક લોકો રોષે ભરાયા હતા. ત્યારે રોષે ભરાયેલા લોકોએ બે ડમ્પરમાં આગ ચાંપી દીધી હતી. ત્યારે અન્ય ત્રણ ડમ્પરમાં વ્યાપક તોડફોડ કરવામાં આવી હતી. ત્યારે ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે આગની ગંભીરતાને જોતા ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ત્યારે સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે રિક્ષા અને ડમ્પર વચ્ચે અકસ્માત થતા મામલો ગરમાયો સાબરકાંઠામાં. ત્યારે સાબરકાંઠામાં ડમ્પર અને રિક્ષામાં અકસ્માત બાદ હિંસક ઘટના ઘટવા પામી હતી, જેમાં પિલુંદ્રા અને સાંપડ રોડ પર ડમ્પર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો. ત્યારે અકસ્માતમાં રિક્ષામાં સવાર ચાર વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા હતા. ત્યારે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. ત્યારે અકસ્માત બાદ સ્થાનિક લોકો રોષે ભરાયા હતા. ત્યારે રોષે ભરાયેલા લોકોએ બે ડમ્પરમાં આગ ચાંપી દીધી હતી. ત્યારે અન્ય ત્રણ ડમ્પરમાં પણ વ્યાપક તોડફોડ કરી હતી. જોકે ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે આગની ગંભીરતાને જોતા ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. ત્યારે સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
કે ભાઈ ગાડીઓ એક્સિડન્ટ થયો છે અને ગાડીઓ હળગાવવાની કોશિશ કરે છે. મેં ગાડીઓ હળગાવવાની કોશિશ હોય તો આપણે પોલીસમાં જાણ કરીએ. તો મેં પોલીસ સ્ટેશન જાણ કરી, પોલીસ સ્ટેશન જાણ કરી તો પુંજાભાઈને તાત્કાલિક ગાડી લઈને આવ્યા. હું મારા સંબંધી ત્યાંથી આવ્યો. એ ગાડીઓ આવ્યા હતા અને ગાડીઓ હળગતી હતી. સરપંચને ગાડી બંધ કરવાની સત્તા નહીં. મારી પાણીની લાઈનો જતી હોય, ગાડીઓ ઓવરલોડ ગાડીઓ જતી હોય, સાઈડ મારતી હોય, રોજના રોજ પાણીની લાઈનો તૂટી જાય. ગામમાં પાણી ના આવે એટલે સરપંચને ફરિયાદ આવે. ગામમાં કોઈ લેબર મળે નહીં, એટલે મારે ગમે તેમ કરીને લાઈન હોદવી પડે. એના માટે મારે મટીરિયલ લાવવા માટે પેલી તો કરવી જ પડે. અને ગાડીઓ હું સો રૂપિયા ના ભરીએ અમે તો ગાડી જવાની છે અને લઈએ તો જવાની છે ગાડી તો.